વરાછામાં ટોળકીએ 65 વર્ષના વૃદ્ધાને હની ટ્રેપમાં ફસાવી 1.25 લાખ પડાવ્યા. હીરાના ધંધા સાથે સંકળાયેલ વરાછાના 65 વર્ષીય વૃદ્ધાને બે મહિલા સહિત ચાર લોકોની ટોળકી હની ટ્રેપમાં ફસાવી સોનાની વીંટી સહિત 1.25 લાખની મત્તા પડાવી. વૃદ્ધની ફરિયાદના આધારે નિલેશ ગોસ્વામી, ગૌતમ, મનીષા અને કિંજલ સામે ગુનો નોંધ્યો છે. વરાછાના 65 વર્ષીય વૃદ્ધ 30મી ડિસેમ્બરે કારમાં જઈ રહ્યા હતા, ત્યારે રસ્તામાં એક મહિલાએ સ્માઇલ આપી હતી. ત્યારબાદ બંને વચ્ચે ફોન નંબરની આપ લે થઈ હતી. મહિલાએ વૃદ્ધને પ્રેમજાળમાં ફસાવી વરાછાની વર્ષા સોસાયટીના એક મકાનમાં બોલાવ્યો હતો. મહિલા વૃદ્ધને સોસાયટીમાં એક મકાનમાં ત્રીજા માળે લઈ ગઈ હતી, જ્યાં તેણી શરીર સંબંધ બાંધવાનો ડોળ કરીને વૃદ્ધ પાસે કપડાં કઢાવ્યા હતા. તેવામાં બે શખ્સો અને એક મહિલા ત્યાં આવી જઈ મોબાઈલમાં વીડિયો ઉતારી લીધો હતો. વૃદ્ધને કહ્યું કે પૈસા આપવા પડશે એમ કહીને બ્લેકમેલ કરવા લાગ્યા હતા. એટલું જ નહીં, વૃદ્ધનો આ વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ કરવાની ધમકી અને રેપના ગુનામાં ફસાવી દેવાની ધમકી આપીને પૈસાની માંગણી કરી હતી. વૃદ્ધ પાસેથી સોનાની બે વીંટી, રોકડ સહિત 1.15 લાખ રૂપિયાની રકમ પડાવી હતી. હની ટ્રેપનો શિકાર બનેલા વૃદ્ધએ તેના મિત્રને આ બાબતે કરી હતી. શરૂઆતમાં વૃદ્ધ બદનામીના ડરથી ફરિયાદ આપવા તૈયાર ન હતા. જોકે પોલીસે તેઓને સમજાવ્યા બાદ ફરિયાદ આપવા તૈયાર થયા હતા. આ બંને મહિલાઓએ અન્ય લોકોને પણ હની ટ્રેપમાં શિકાર બનાવ્યા હોવાની વાત છે.
સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશનમાં એક મહિલા અને બે વ્યક્તિઓએ હની ટ્રેપ કર્યા અંગેની ફરિયાદીએ ફરિયાદ કરતા વરાછા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી અને સદર ગુનાના કામે સમગ્ર હકીકત જોતા એક મહિલા કે જે હાલના ફરિયાદીને પોતે એક્ટિવા લઈ અને પોતાની ફોર વ્હીલર લઈ જતા હોય છે, તે વખતે તેમની પાછળ પીછો કરી અને મિત્રતા કેળવી અને એકાંતમાં મળવા માટે બોલાવી અને એ દરમિયાન એના પતિ આવી ગયા તેવું કહી અને વરાછા પોલીસ સ્ટેશનના વિસ્તારમાં એક સોસાયટીમાં તેની જોડેથી બે વીંટી, જેની કિંમત 1 લાખ રૂપિયા, તેમજ 45,000 રૂપિયા રોકડા, એ રીતે 1,45,000 રૂપિયા તેમની જોડે પડાવી લીધેલા. અને આ બાબતે પોલીસે એક અજાણી મહિલા તેમજ બે અજાણ્યા વ્યક્તિઓ વિરુદ્ધમાં ફરિયાદ નોંધાયેલ હતી. વરાછા પોલીસ ઇન્સ્પેક્ટર અને તેમની ટીમે આ ગુનાના કામે ત્રણ આરોપીઓની ધરપકડ કરેલ છે, જેમાં જે મહિલા હતી, 35 વર્ષની આશરાની ઉંમર બતાવેલ હતી, તે મહિલા તેમજ ગૌતમ તેમજ નિલેશ નામના બે ઈસમોની પણ અટકાયત કરવામાં આવેલ છે અને હાલ તપાસ ચાલુ છે.
સાહેબ, પકડાયેલી મહિલા.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, Surat.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો.